Hello friends, Prajapati Arpita back to my ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ઈચ્છું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજે છે દિવાસાનો દિવસ છે, તો આજે અમે સામેના ઘરમાં દશામાં લાવ્યા છે, તો આજે અમે પૂજા કરીએ છીએ ત્યાં દશામાની. તો આજે દશામાં સ્થાપિત કરવાના છે. તો તમને જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ ઘઉંથી આપણે પથરીશું અને પછી આપણે એની ઉપર દશામાં બેસાડવાના છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફ્રેન્ડ, અમારા ગામમાં અહીંયા દશામાનો મહિમા બહુ વધારે હોય છે. તો બધે પણ હશે જ વધારે, પણ અમારા ગામમાં પણ છે. એટલા માટે દશામાનો મહિમા બહુ વધારે હોય છે, એટલા માટે અમે ઘરે ઘરે દશામાં લાવીએ છીએ અને દસ દિવસ આપણે દશામાની પૂજા કરવાની અને થાળ ધરાવવાનો, આરતી કરવાની અને વાર્તા સાંભળવાની, એવી રીતે રોજ જ થાય છે. દસે દસ દિવસ આપણે કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, હું તમને રોજ દશામાના દર્શન કરાવીશ, તો તમે અમારો વિડીયો જોજો. અને તમે હજી સુધી અમારો વિડીયો સબસ્ક્રાઈબ નથી કર્યો તો ફ્રેન્ડ્સ કરી દેજો. અને તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે દશામાં સ્થાપિત કરી નાખ્યા છે, તો બોલો દશામાની જય. તો હવે આપણે દશામાં બેસાડી દીધા છે, તો હવે આપણે એની વિધિ હવે ચાલુ કરી નાખીશું પૂજા પાઠની. તો સ્ટાર્ટિંગ કરી દઈશું ફ્રેન્ડ્સ.
દશામાનું વ્રત કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે અને જો દશા ખરાબ ચાલતી હોય તો એમાં સુધારો થાય છે. આ વ્રત અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાના દિવસથી શરૂ કરાય. આ વ્રત કરનારે સવારે નાહી ધોઈને વાર્તા સાંભળવી અને દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા. માટીની સાંઢણી બનાવી તેનું પૂજન કરવું અને દસમા દિવસે આ સાંઢણીને જળમાં પધરાવવી. વ્રત પૂરું થયે વ્રતનું ઉજવણું કરવું. એક રૂપાની સાંઢણી બનાવી તેને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. જય દશામાં. હવે હું તમને દશામાના વ્રતની વાર્તા કહી સંભળાવું. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. બધી બહેનો દશામાનું વ્રત કરે, નદીમાં નાય. નદીના કાંઠે રાજાનો મહેલ હતો. રાણીએ દાસીને પૂછ્યું, આ બહેનો શાના વ્રત કરે છે? દાસી નદીને આરે ગઈ અને પૂછ્યું, બહેન, તમે શાના વ્રત કરો છો? બહેનોએ કહ્યું, દશામાના. એ વ્રત શી રીતે થાય? દાસીએ પૂછ્યું. બહેનોએ કહ્યું, દસ સૂતરના તાતણા લેવા, તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ દેવું.
દાસી મહેલમાં આવીને રાણીને વાત કરી. રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું, હું દશામાનું વ્રત કરું? રાજા કહે, એ વ્રત કરવાથી શો લાભ? રાણી કહે, નિર્ધનને ધન મળે, પુત્ર અને પરિવાર વધે. રાજા કહે, મારે ધનની ખામી નથી, હાથી, ઘોડા, રાજપાટ જે જોઈએ તે બધું છે. રાજાના અહંકારના વચનોથી રાણી રિસાયા અને ખાધા પીધા વિના જ સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને રાજ્યમાં બધે ફરી વળ્યા. સવારનો પહોર થયો. રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી. ભંડારમાં પૈસોય ના મળે. કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણોય નહીં. ગામની પ્રજા રાજાને કહેવા લાગી, હવે તમે પહેરે લુગડે બહાર નીકળો, તમારા રાજમાં માઠી દશા બેસશે. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદરે ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગઈ. રાણી કહે છે, આપણી દશા કઠણ છે, આપણે અહીં રહેવામાં સાર નથી. આમ કહી રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા. રસ્તામાં કુંવરને ભૂખ લાગી. એટલામાં રાણીની બેનપણીનું ગામ આવ્યું. રાણી કહે, બેન, બટકું રોટલો આપીશ? જા જા ભિખારણ, મારા રાજ્યમાં બટકું રોટલો લેવા આવી છે, શરમ નથી આવતી? તેવું બેન.
હાય ફ્રેન્ડ્સ, તો આપણી પૂજા અહીંયા પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે આરતી માટે અને થાળ માટે લઈ લઈશું. તો એની માટે મારે મોબાઈલ ભરાવવો પડશે. તો ફ્રેન્ડ્સ, હું આરતી અને થાળ અને વાર્તા હું તમને નહીં બતાવી શકું, તો સોરી એની માટે. તો ફ્રેન્ડ્સ, આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના વ્લોગમાં મળશું. બાય, જય શ્રી કૃષ્ણ. અને મારો વિડીયો તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો.